સુરતના ટોપ સોળ વોન્ટેડ આરોપીઓમાં સામેલ ઉમરા પોલીસ મથકમાં હત્યા અને લૂંટના ગુનામાં વોન્ટેડ પિસ્તાલીસ હજારના ઇનામી આરોપીને SOGએ કર્ણાટકના ઉડુપીથી ઝડપી પાડ્યો છે. સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં બનેલા ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા અને ઇનામી આરોપીઓને ઝડપી પાડવા આપેલી સૂચનાને લઈ એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને મળેલી બાતમીના આધારે સુરતના મોસ્ટ સોળ વોન્ટેડ આરોપીઓમાંથી ઉમરા પોલીસ મથકમાં નોંધાયેલા હત્યા સાથે લૂંટના ગંભીર ગુનામાં ઓગણીસ વર્ષથી નાસતા ફરતા પિસ્તાલીસ હજારના ઇનામી આરોપી નરેશ કેસરીમલજી રાવલને કર્ણાટકના ઉડુપી ખાતેથી ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
એક જે આરોપી છે જેના ઉપર પિસ્તાલીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, એવા આરોપીને ગત રોજ ઝડપેલ છે. આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ, ઉંમર વર્ષ ચાલીસ, કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને બે હજાર સાતની અંદર એ જ્યારે સુરત રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ત્યારે એણે બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડની મર્ડર કરેલું અને લૂંટ ચલાવેલી. ત્યારબાદ એ નાસતો ફરતો હતો. પહેલાં મુંબઈ ગયેલો, ત્યારબાદ ચેન્નઈ ગયેલો અને બેલગામ, એમ ફરતા ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે, નામ બદલીને રહે છે. ત્યાં નામ નિર્મળ કેસરીમલ કોરાવર તરીકે રહેતો હતો. ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર પિસ્તાલીસ હજાર રૂપિયાનું ઇનામ છે અને આ વ્યક્તિ જે છે અત્યારે લૂંટ લૂંટ વિથ મર્ડર ઉમરાના ગુનામાં પકડાયો છે. તે ઉપરાંત એના વિરુદ્ધમાં ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે.